ભાવનગરથી ભડિયાદ જતી પગપાળા મેદની રવાના. ચાવડી ગેટ પાસે આવેલ પીર મોહમ્મદ શાહ બાપુની વાડી ખાતેથી મેદનીનું પ્રસ્થાન કરવામાં આવ્યું. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાલ પંથકના ભડિયાદ મુકામે આવેલા હઝરત રોશન ઝમીર શહીદ મોહમ્મદ શાહ બુખારી દાદાના ઉર્સ પ્રસંગે ભાવનગરથી ભડિયાદ જતી પગપાળા મેદની આજરોજ BHAVNAGAR શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ હઝરત મોહમ્મદ શાહ બાપુની વાડીએથી કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ તૌફિકભાઈ શેખે લીલી ઝંડી બતાવી પગપાળા મેદનીનું પ્રસ્થાન કરાવ્યું હતું.
ઓમ દાદા, ઓમ દાદા.
મારું નામ અબ્દુલ રઝાક કુરેશી, BHAVNAGAR જશ્ને ઈદે મિલાદુન્નબી જુલુસ કન્વીનર અને કસ્બા અંજુમન ઇસ્લામના કારોબારી મેમ્બર. આજ રોજ પીર મોહમ્મદ શાહ બાપુની વાડી, જે પાવર હાઉસ ચાવડી ગેટ પાસે આવેલ છે, એ બાપુની વાડીથી આજે પગપાળા મેદની ભડિયાદ શરીફ જવાની છે અને અહીંયા હજારોની સંખ્યામાં મેદનીમાં પબ્લિક જોડાશે અને આજુબાજુના BHAVNAGAR જિલ્લાના એવા કયક ગામો છે, પાલીતાણા છે, મહુવા, તળાજા, આજુબાજુના વાળુકડ છે, આ બાજુના ઘણા બધા ગામો છે, ત્યાંથી પબ્લિક અહીંયા આવે છે અને અહીંથી બધા એક દિવસ રાત રોકાણ કરી અને સવારને આજના દિવસે બધા અત્યારે જોહરની નમાજ બાદ અહીંથી પગપાળા હાલીને જશે. દુઆ સલામ કરતા કરતા, નાતો શરીફ, સલાતો સલામ અને બાપુની ધૂન ગાતા ગાતા મેદની પગપાળા જઈ રહી છે. અને આ પગપાળા મેદનીમાં જતા જતા ઘણી બધી જગ્યાઓએ તમામ ધર્મો તરફથી, હિન્દુ સમાજના લોકોથી, ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવે છે, ખાણીપીણીની વ્યવસ્થા કરવામાં આવે છે, ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. ઘણા બધા મુકામે આવી બધી વ્યવસ્થા કરવામાં આવે છે. અને આ મેદની આમાં હિન્દુ મુસ્લિમ તમામ સમાજ એક થઈ ને આમાં જોડાઈ રહ્યા છે. અને આજ રોજ અંદર બાપુની વાડીની અંદરથી દુઆ સલામ કરી અને પગપાળા નીકળશે.